કી જય. હે માનવ કહે હું કરું કરું અને કરતો બીજો કોઈ, આદર્યા તારા અધ વચ્ચે રહે ને મારો હરી કરે સુઓય. હે ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
નથી ચૂકવતો ભાડું કેટલું ગુમાન છે. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
નથી ચૂકવતો ભાડુ કેટલું ગુમાન છે. ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
મારું મારું કરી તું તો ફર્યો અભિમાનમાં.
મારું મારું કરી તું તો ફર્યો અભિમાનમાં.
કાળા ગયા ધોળા આવ્યા તોય નો આવ્યો ભાનમાં. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
કાળા ગયા ધોળા આવ્યા
તોય નો આવ્યો ભાનમાં.
ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
નથી ચૂકવતો ભાડું કેટલું ગુમાન છે. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
નથી ચૂકવતો ભાડુ કેટલું ગુમાન છે. ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
અમૂલખ હીરો એલા આવ્યો તારા હાથમાં.
અમૂલક હીરો એલા આવ્યો તારા હાથમાં.
સંતોએ સમજાવ્યો તોય સમજો નહીં શાનમાં. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
સંતોએ સમજાવ્યો તોય સમજો નહીં શાનમાં. ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
નથી ચૂકવતો ભાડું કેટલું ગુમાન છે. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
નથી ચૂકવતો તારે કેટલું ગુમાન છે. ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
અમૂલખ લાવો હવે આવ્યો તારા હાથમાં.
અમૂલક લાવો હવે આવ્યો તારા હાથમાં.
ભૂલો ભગવાન તું તો પારકી પંચાયતમાં.
ભૂલ્યો ભગવાન તું તો પારકી પંચાયતમાં.
ભૂલ્યો ભગવાન તું તો પારકી પંચાયતમાં. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
ભૂલ્યો ભગવાન તું તો પારકી પંચાયતમાં. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
નથી ચૂકવતો ભાડું કેટલું ગુમાન છે. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
નથી ચૂકવતો ભાડું કેટલું ગુમાન છે. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
ભક્તિના માર્ગમાં કદી નથી ચાલતો.
ભક્તિના માર્ગમાં કદી નથી ચાલતો.
રામ નામની માળા તારા હાથમાં નથી ચાલતો. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન
છે. રામની માળા તારા હાથે નથી ચાલતો. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
રામ નામની માળા તારા હાથે નથી ચાલતો. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
રામ નામની માળા તારા હાથે નથી ચાલતો. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
નથી ચૂકવતો ભાડું કેટલું ગુમાન છે. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
નથી ચૂકવતો ભાડું કેટલું ગુમાન છે. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
આજકાલ કરતા વાયદો પૂરો થાય છે.
આજકાલ કરતા વાયદો પૂરો થાય છે.
સાચા ખોટા લેખા લેશે કુદરતનો ન્યાય છે. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
સાચા ખોટા લેખા લેશે કુદરતનો ન્યાય છે. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
નથી ચૂકવતો ભાડું કેટલું ગુમાન છે. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
નથી ચૂકવતો ભાડું કેટલું ગુમાન છે. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
નટવર શેઠની નોટિસ આવશે.
નટવર શેઠની નોટિસ આવશે.
ચિંતાના જમડા આવી જાને ઉપાડશે. ભાડાનું મકાન તારું ભાડાનું મકાન છે.
જમડા આવી જાને ઉપાડશે. ભાડાનું મકાન તારું ભાડાનુ મકાન છે.
ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
નથી ચુકવતો ભાડુ કેટલું ગુમાન છે. ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
નથી ચુકવતો ભાડુ કેટલું ગુમાન છે. ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
કહે ગુરુદેવ યા તો ભાડાનુ મકાન છે.
કહે ગુરુદેવ યા તો ભાડાનુ મકાન છે.
કરવું પડશે ખાલી તારું નહીં ચાલે તોફાન રે. ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
કરવું પડશે ખાલી
તારું નહીં ચાલે તોફાન રે.
ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
નથી ચુકવતો ભાડુ કેટલું ગુમાન છે. ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
નથી ચુકવતો ભાડુ કેટલું ગુમાન છે. ભાડાનુ મકાન તારુ ભાડાનુ મકાન છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.